અરે હું તો બહુ જાઉં પિયર. અહીંયા છે ને મમ્મીજી, પણ મમ્મીજી ક્યાંય જાય તો મમ્મીજી વગર અમારા ઘરનું કામ ન ચાલે.
અચ્છા.
મમ્મીજી, આમાં થોડું ઘી કાઢી દો ને, માથી બહુ વધારે નીકળી જાય છે. મમ્મીજી, લોટ તો તમે જ બાંધજો, મારથી ક્યાં એવો લોટ બંધાય છે? એનાથી કેવી સરસ નરમ નરમ કેવી રોટલી થાય. શાક તો મમ્મીજી બનાવી દેશે, મારથી ક્યાં મમ્મીજી જેવું શાક બને જ છે. હું રોટલી કરી નાખીશ. મમ્મીજી, દીદી આવવાના છે, તમે જેટલું બને ને એટલી તમારા હાથની જ રસોઈ બનાવીને જમાડજો. મમ્મી, દીદી કેટલું મિસ કરતા હશે ત્યાં સાસરીમાં તમારા હાથની રસોઈ. જેટલું બને ને એટલું તમારા હાથે બનાવી બનાવીને અલગ અલગ જમાડજો દીદીને. મમ્મીજી, જોવો ને, આ ચોખામાં કેટલું પાણી નાખવું કઈ મને સમજણ નથી પડતી. તમે જોઈ તો નાખી દો ને પાણી. મમ્મીજી, આજકાલની વહુઓ કેવી હોય છે ખબર નહીં, સાસુ વગર કેટલું કામ કરાવે છે. તમે છે ને આલ્યો રિમોટ, નિરાતે બેસો અને ટીવી જોવો. મમ્મી, બેસો નિરાતે હો. મમ્મીજી, ટીવી જોતા જોતા છે ને તમે થોડુંક શાક સુધારજો ને તો તમારે થોડોક સમય વયો જાય અને શાક સુધારાય છે.
<laughs> No, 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 no.